ગાંધીનગર લોકસભાની બેઠક પર પ્રચાર ઝુંબેશ યોજાશે. ભાજપના ઉમેદવાર અમિત શાહનું રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ રોડ શો કલોલમાં યોજાઈ રહ્યો છે, ત્યારે ચાર કિલોમીટર જેટલો આ રોડ શો, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉમટી પડ્યા છે. તો ગાંધીનગર લોકસભા બેઠક પર ઉમેદવાર છે અમિત શાહ, ત્યારે સાત વિધાનસભામાં એક કલોલ પણ આવે છે, ઘાટલોડિયા સહિત તમામ વિસ્તારો, ત્યારે અમિત શાહ રોડ શોમાં પહોંચ્યા છે. હજારો કાર્યકર્તાઓ છે. તો આ સાથે સાથે ભાજપ ભાજપના નારા, ફિર એક બાર મોદી સરકારના નારા લાગ્યા છે. તસવીરો આપને સતત બતાવી રહ્યા છે કલોલમાં અમિત શાહના રોડ શોની, લોકોને મળવા માટે પહોંચ્યા છે. રોડ શોના રૂટની વાત કરીએ તો ડોક્ટર બાબા સાહેબ પ્રતિમાથી ત્રણ આંગળી સર્કલ, ત્યાંથી ખૂની બંગલા, આગળ રેલવે સ્ટેશન સુધી પહોંચશે. ત્યારબાદ ખમાર ભવન, ટાવર ચોક, ટાવર ચોકથી જ્યોતેશ્વર મહાદેવ આ રોડ શો પહોંચશે. નગરપાલિકા જૂના ફાયર સ્ટેશન ગેટ પહોંચી નંદલાલ ચોક ને ત્યાંથી વખારિયા ચાર રસ્તા, કોબરા સર્કલ, કોબરા સર્કલથી શારદા સર્કલ, બોરીસણા ગરનાળા, અંબિકાનગર, અંબિકાનગરથી શ્રીજી પાર્લર સુધી આ રોડ શો યોજાશે. મહત્વનું છે કે ચાર કિલોમીટર લાંબો આ રોડ શો છે, જેની શરૂઆત થઈ ચૂકી છે. તસવીરો સતત દેખાઈ રહી છે. એક તરફ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે, તો બીજી તરફ તમામ લોકો હોશભેર ભાજપના કાર્યકર્તાઓ આ રોડ શોમાં જોડાયા છે. ગાંધીનગરથી ભાજપના ઉમેદવાર છે અમિત શાહ, ત્યારે રોડ શો કરી રહ્યા છે. મહત્વનું છે કે ગાંધીનગર એક એવી બેઠક છે કે જેણે તમામ દિગ્ગજ નેતાઓને સંસદમાં સ્થાન અપાવ્યું છે. અટલ બિહારી વાજપેયી હોય, લાલકૃષ્ણ અડવાણી હોય ને હવે અમિત શાહ. તેમની સાથે નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ પણ હાજર છે.
આજ વિશે વધુ વાતચીત કરવા માટે સંવાદદાતા દીપક સોલંકી અમારી સાથે જોડાયેલા છે, તેમની સાથે વાતચીત કરી. દીપક, જે પ્રમાણે માહોલ દેખાઈ રહ્યો છે, હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ અહીંયા પહોંચ્યા છે, તો આ સાથે દિગ્ગજ નેતાઓ પણ છે, શું વિગતો?
હું દ્રશ્યો જોઈ બતાવવા માંગીશ કે રાષ્ટ્રીય અધ્યક્ષ Amitshah જે છે તે પ્રદર્શન કરી રહ્યા હોય તેવી જનમેદની આ રોડ શોમાં યોજાઈ છે. કલોલ ખાતે જે તેમનો મત વિસ્તાર કહી શકાય લોકસભાનો, તેમાં મોટી સંખ્યામાં આજે જનમેદની છે તે ઉમટી પડી છે અને કાર્યકર્તાઓ સાથે તમામ જે લોકો.
તો તસવીરો સતત આપણે બતાવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી જે રીતે ચૂંટણીના સમય માહોલ ઉભો કરવા માટે ખૂબ માહેર છે અને આ જ પ્રકારનો માહોલ જ્યારે ફરી એક વખત ગાંધીનગર લોકસભા બેઠક પર જ્યારે Amitshah ત્યાંથી ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે, કલોલ તેઓ આ રોડ શો કરી રહ્યા છે. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા છે. ઢોલ નગારા સાથે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે તેઓ આ રોડ શો કરી રહ્યા છે. તમામ લોકો તેમને મળવા માટે આવી રહ્યા છે, સેલ્ફી પડાવી રહ્યા છે. તો આ સાથે સાથે તેમનો કાફલો છે સતત તેમની પાછળ. તો ઉપરાંત બાઇક રેલી પણ આ રોડ શોમાં છે. મહત્વનું છે કે હજારો કાર્યકર્તાઓ બાઇક સાથે પણ આવ્યા છે. કલોલમાં ચાર કિલોમીટર લાંબો આ રોડ શો. ફિર એક બાર મોદી સરકારના નારા સાથે, ભાજપના ઝંડા સાથે તમામ લોકો ભારતીય જનતા પાર્ટીને જીતવાના આહવાન સાથે, આશાસ્વાદ સાથે આગળ વધી રહ્યા છે. તસવીરો સતત આપને બતાવી રહ્યા છે કલોલથી. ચાર કિલોમીટર લાંબો આ રોડ શો કે જેમાં Amitshah, નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ સહિત અનેક દિગ્ગજ નેતાઓ હાજર છે. તો કલોલમાં ચાર કિલોમીટર લાંબો આ રોડ શો અમિત શાહના કાફલા સાથે અને આ સાથે તમામ જે કાર્યકર્તાઓ છે તે બાઇક સાથે રેલીમાં જોડાયા છે, રોડ શોમાં જોડાયા છે અને તેમનામાં પણ એક ઉત્સાહ દેખાઈ રહ્યો છે.
જેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પિક્ચરવાળી ટી શર્ટ પહેરી છે અને આ સાથે તમામ લોકો નમોના નામથી આગળ વધી રહ્યા છે. ફિર એક બાર મોદી સરકાર. કલોલમાં અમિત શાહ રોડ શો કરી રહ્યા છે. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ પહોંચ્યા છે. આ સાથે રૂટ પણ અમે આપને બતાવી રહ્યા છે ટીવી સ્ક્રીન પર. નગરપાલિકા જૂના ફાયર સ્ટેશન ગેટથી નંદલાલ ચોક, નંદલાલ ચોકથી વખારિયા ચાર રસ્તા, વખારિયા ચાર રસ્તાથી કોબરા સર્કલ પહોંચશે આ રોડ શો અને ત્યાંથી શારદા સર્કલ પહોંચશે. શારદા સર્કલથી બોરીસણા ગરનાળા અને ત્યાંથી અંબિકાનગર પહોંચશે આ રોડ શો. નાના મોટા સૌ કોઈ આ રોડ શોમાં જોડાયા છે ગાડીઓના કાફલા સાથે ને આ સાથે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અમિત શાહનો આ રોડ શો, તસવીરો આપણે બતાવી રહ્યા છે. ગાંધીનગર લોકસભા બેઠક એ ભાજપ માટે ખૂબ મહત્વની એટલા માટે પણ કહી શકાય કે પહેલેથી જ ભાજપે જ્યારથી વાજપેયીની સરકાર આવીને અટલ બિહારી વાજપેયી અહીંયાથી ચૂંટાઈ આવ્યા હતા લોકસભામાં, ત્યારથી તે ભાજપે પોતાના નામ પર અંકિત કરેલી છે. લાલકૃષ્ણ અડવાણી જેઓ પણ રાજકારણમાં ખૂબ સક્રિય રહ્યા, કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીને ઉજાગર કરવાને તેના ઉદ્ભવને લઈને લાલકૃષ્ણ અડવાણીનો ખૂબ મોટો ફાળો હતો. અત્યાર સુધી તેઓ ગાંધીનગરથી લોકસભાના સાંસદ રહ્યા, પરંતુ આ વખતે તેમનું પત્તું કપાતા અમિત શાહ અહીંયાથી ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે. આ વિશે વધુ વાતચીત કરવા દીપક સોલંકી અમારી સાથે જોડાયા છે. દીપક, જે રીતે Amitshah ચૂંટણીને લઈને રણ મેદાનમાં ઉતરી ગયા છે, તમામ લોકો સાથે મુલાકાત કરી રહ્યા છે, રોડ શો યોજી રહ્યા છે. કેવા પ્રકારનો માહોલ છે, કેટલા લોકો હાજર છે?
જોઈ કહી શકાય કે જનમેદની જે છે તે ઉમટી પડી છે ને મોટી સંખ્યામાં કલોલના જે રોડ શો છે તેમાં ઉમટી પડ્યા છે. કાર્યકર્તા હોય કે જનમેદની, તમામ જે છે તે અહીં જોઈ શકાય છે કે જે અમિત શાહના જે રોડ શો છે તેમાં સમર્થન કરવા માટે પહોંચી ચુક્યા છે. ક્યાંક ને ક્યાંક દ્વારા જે પ્રદર્શન કરવામાં આવશે, કારણ કે થોડા જ દિવસો હવે ચૂંટણીને બાકી છે ત્યારે પ્રચાર પડઘમ શાંત પડે તે પહેલા જ તેમના દ્વારા શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું છે. કલોલ જે ગાંધીનગરના ઉમેદવાર અમિત શાહ જે છે રાષ્ટ્રીય અધ્યક્ષ ભાજપના, તેમના મત વિસ્તારમાં હોવાથી તેમના દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે. હાલ પણ જે દ્રશ્યોમાં છે તે બાઇક રેલી કાઢી છે. કાર્યકર્તા હોય કે જે જનતા હોય તે તમામ તમામ આ રોડ શોમાં જોડાયા છે. નાયબ મુખ્યમંત્રી તથા અન્ય જે નેતાઓ છે, ભીખુભાઈ દલસાણીયા સહિતના તમામે તમામ આ રોડ શોમાં જોડાયા છે ને જે ગાંધીનગર વિધાનસભા જે લોકસભા છે તેના મત વિસ્તાર કલોલમાં તમામ લોકોનું અભિવાદન ઝીલવા માટે ભારતીય જનતા પાર્ટીના તમામ જે નેતાઓ અમિત શાહ સહિતના જે છે તે જોડાઈ ચુક્યા છે. જી જોઈ
બિલકુલ દીપક, એક સવાલ એ થાય કે જે રીતે અમિત શાહ ઉમેદવારી પત્ર ભરવા ગયા તે સમયે પણ રોડ શો કરીને ઉમેદવારી પત્ર ભર્યું હતું, હજારોની સંખ્યામાં લોકો આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટી હંમેશા ચૂંટણી સમયે એક માહોલ ઉભો કરતી હોય છે અને આ પ્રકારનો માહોલ આજના આ રોડ શોમાં પણ દેખાઈ રહ્યો છે. લોકોની માનસિકતા પર ભાજપની છાપ છોડવા માટે કેટલો સૂચક માની શકાય આ રોડ શો?
ચોક્કસથી માની શકાય, કારણ કે આજની જે જનમેદની છે જે જોઈ શકાય છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ચૂંટણી પહેલાનું શક્તિ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હોય ને લોકોમાં એક ભારતીય જનતા પાર્ટીની જે છબી છે તે પહેલા જેવી બનાવવા માટે થઈને તેમના દ્વારા આ શક્તિ પ્રદર્શન કરવામાં આવતું હોય તેવું દ્રશ્યોમાં જોઈ શકાય છે. કારણ કે જે રોડ શો અમદાવાદમાં કરવામાં આવતો આવ્યો હતો, ત્રણ રોડ શો અમદાવાદમાં કરવામાં આવ્યા, પરંતુ કલોલ ખાતેની જે જનમેદની છે તે ક્યાંક ને ક્યાંક વધુ પડતી જોવા મળી રહી છે. અમિત શાહ સાથે અન્ય નેતાઓ પણ જે છે, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ તે પણ જોડાયા છે. કલોલ જે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક પહેલાથી જ જે તેમના મત વિસ્તાર છે તે કલોલ પર પણ ભાજપનું પ્રભુત્વ છે અને તે જ પ્રભુત્વ જાળવી રાખવા માટે થઈને કલોલ ખાતે જે રોડ શો યોજવામાં આવી રહ્યો છે, ચોક્કસ માની શકાય કે કોંગ્રેસ દ્વારા જે નથી કરવામાં આવતું તે ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને ભાજપ દ્વારા જે રોડ શો કરી અને શક્તિ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જી
બિલકુલ દીપક, એક સવાલ થાય આ સાથે સાથે કે જે તમામ લોકો ત્યાં કાર્યકર્તાઓ હાજર છે તેમની સાથે આપણી કોઈ વાતચીત થઈ? જંગી બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટીને જીતાડવાની આશા અપેક્ષાઓ છે. આ સાથે સાથે અન્ય એવા કયા કાર્યક્રમો છે કે અમિત શાહના પાછા ગયા બાદ પણ તેઓ અહીંયા શરૂ રાખશે? કારણ કે હજુ પણ લગભગ સાત થી આઠ દિવસનો સમય બાકી છે ગુજરાતની લોકસભાની ચૂંટણીના તબક્કાને લઈને, ત્યારે આગામી સમયમાં કેવા કેવા પ્રકારના પ્લાન છે ભારતીય જનતા પાર્ટીના લોકો સુધી પહોંચવા માટેના?
અમિત શાહ દ્વારા આજે જે કલોલમાં જનમેદની ઉમટાવવામાં આવી છે, ત્યારે હવે આગામી જે સત્તર અને અઢાર તારીખ છે તેને અમદાવાદ સહિત જે ગુજરાતની જે છવ્વીસ બેઠકો જીતવા માટે થઈને જે ભાજપ દ્વારા જે પ્રચાર કરવામાં આવી રહ્યો છે, એક શક્તિ પ્રદર્શન પીએમ દ્વારા પણ કરવામાં આવશે. સત્તરમીના રોજ જે આણંદ તથા સુરેન્દ્રનગર તથા અમરેલી ખાતે અઢારમીના રોજ તેમના દ્વારા સભાઓ ગજવવામાં આવશે.
કલોલ શહેરની જનતા આપણા આંગણે પધારેલા ગાંધીનગર લોકસભા ઉમેદવાર અને લોકલાડીલા એવા આદરણીય ખૂબ જ ઉત્સાહપૂર્વક અને આનંદથી સ્વાગત કરી રહી છે.
છવ્વીસ બેઠકો ગુજરાતની કઈ રીતે જીતી શકાય તેને લઈને જે શક્તિ પ્રદર્શન છે તે હાલ અમિત શાહ દ્વારા, રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ સત્તરમી અને અઢારમી જે વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી તેમના દ્વારા કરવામાં આવશે.
બિલકુલ, ફરી એકવાર પાછા ફરીશું દીપક આપની સાથે.
મંચે ઉપસ્થિત.
તો તસવીરો સતત આપને બતાવી રહ્યા છે, અમિત શાહ રોડ શો કરી રહ્યા છે, લોકો સ્વયંભૂ રીતે તેમને મળવા માટે આવી રહ્યા છે. તો આ સાથે સાથે ભાજપના પણ અસંખ્ય કાર્યકર્તાઓ છે કે જે આ રોડ શોમાં જોડાયા છે. કેટલાક બાઇક સાથે રેલી સ્વરૂપે, તો કેટલાક ખુદ પગપાળા યાત્રા કરી આ ચાર કિલોમીટરના રોડ શોમાં જોડાયા છે. તો ગાંધીનગરથી ભાજપના ઉમેદવાર છે અમિત શાહ. મહત્વનું છે કે લાલકૃષ્ણ અડવાણી બાદ હવે અમિત શાહ ગાંધીનગરથી લોકસભા ચૂંટણી લડવા માટે જઈ રહ્યા છે. પહેલી વખત તેઓ આ લોકસભા ચૂંટણી લડી રહ્યા છે. અત્યાર સુધી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે તેમણે કાર્ય કર્યા, સમગ્ર ભારતમાં સફર કરી અલગ અલગ ચૂંટણીઓને લઈને પણ ખૂબ મહેનત કરી. હવે સંગઠન બાદ સરકાર સંભાળવાને લઈને તેઓ આ રણ મેદાનમાં ઉતર્યા છે ને ખુદ તેઓ ગાંધીનગરથી ઇલેક્શન લડી રહ્યા છે. ત્યારે આ ચૂંટણી સમયે પોતાના મત વિસ્તાર એવા ગાંધીનગર લોકસભા બેઠકમાં ખુદ તેઓ આવ્યા છે અને રોડ શો કરી લોકો સુધી પહોંચવાનો અને ભાજપનો પ્રચાર કરવાનો આ એક અનેરો અવસર. ભારતીય જનતા પાર્ટી દર વખતે અલગ પ્રકારનો એક માહોલ ઉભો કરી લોકો સુધી પ્રચાર પ્રસાર કરતી હોય છે અને લોકસભા ચૂંટણીના ગુજરાતના તબક્કાને, ત્રીજા તબક્કાને માત્ર ગણતરીના દિવસોની વાર છે, ત્યારે લોકોના મનમાં તેમની માનસિકતા ભાજપ તરફી થાય તેને લઈને આ રોડ શો મહત્વનું છે કે આ રોડ શોને તેને લઈને પણ ખૂબ સૂચક માનવામાં આવે છે કે લોકો સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યો અને કાર્યકર્તાઓના વચનો પહોંચે તેને લઈને આ રોડ શો કરવામાં આવ્યો છે.